જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.
Kutch જિલ્લા જો આ બ્લડ ડોનેશન આયોજન છે, શું છે બધે હકીકત સમગ્ર?
આજે ભચાઉના સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે purv kachchh જિલ્લા પોલીસ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જે સામાજિક સંગઠન છે, જેમાં કે મારવાડી યુવા મંચ અને Kutch Small Salt Scale Association અને આરતી ઇન્ડસ્ટ્રીઝ તથા વિવિધ સંગઠનો દ્વારાના અને એમના સહયોગથી જે છે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ભચાઉ વિસ્તારના અને ગ્રામ્ય વિસ્તારોના તમામ નાગરિકોનો પણ સાથે સહયોગ છે. ઘણા બધા જે છે લોકો પોતે સ્વૈચ્છિક રીતે પણ રક્તદાન કરવા આવી રહ્યા છે અને આ જે રક્તદાન છે એનું પોલીસ દ્વારા જે રાખવામાં આવ્યું છે, મેઇન ઉદ્દેશ્ય છે કે જે કોઈ લોકોને રક્તની જરૂરત હોય, જ્યારે પણ જરૂરત હોય તો પોલીસનો એ સ્વૈચ્છિક રીતે સંપર્ક કરે અને પોલીસ જે છે એમાં સહયોગ આપીને જે કોઈની માનવતા રૂપે જરૂરત પડતી હોય એ પણ પૂરી પાડશે. અને આ જે કાર્યક્રમ આમાં રાખવામાં આવ્યો છે એની એક ઉદ્દેશ્ય બીજો પણ છે કે લોકોમાં રક્તદાનની પણ જાગૃતિ આવે, એમનાથી જે ફાયદા થતા હોય એમના ઉદ્દેશ્ય સાથે અને આ જ લક્ષ્ય સાથે પોલીસ દ્વારા જે છે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં લોકોનો બહુ સારો પ્રતિસાદ જે છે મળી રહ્યો છે.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.